આ છે મારો આર્ટ સ્ટુડિયો, જ્યાં અહીંયા હું બેસીને હું પેઇન્ટિંગ બનાવતો હોય છે. તો ફાઇનલી મિત્રો, અમે સથરા ધામે પહોંચી ગયા.
બાપુનો ફોટો આપીને સન્માન કરે છે. તાળીઓથી વધાવો.
તો hello my dear YouTube family, કેમ છો બધા મજામાં? આશા કરું કે તમે બધા ઠીક હશો. જય માતાજી બધાને. તો મારું નામ છે મહેશ અને હું એક સ્કેચ આર્ટિસ્ટ છું અને ઘણા લોકો મને ઓળખતા પણ હશે, કેમ કે મારી એક યુટ્યુબ ચેનલ હતી જેમાં હું બ્લોગ અપલોડ કરતો હતો. પણ એમાં એવું શું, યુટ્યુબ ચેનલ હતી એ મારા ફોન ઉપર હતી અને મારો જે ફોન છે એ પડી ગયો હતો, એટલે મારી ચેનલ પણ વહી ગઈ છે. તો હવેના જે બ્લોગ આવે છે એ આ ચેનલ ઉપર આવે છે, તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો આ ચેનલને. આજના બ્લોગમાં અમે જવાના છે સથરા ખાખી બાપુના ધામમાં, કેમ કે મેં બનાવેલી છે એક ખાખી બાપુની પેઇન્ટિંગ, જે મારે દેવા જવાની છે સાંજે લાઈવ પ્રોગ્રામમાં. તો આ બ્લોગને લાસ્ટ સુધી જરૂર જોજો. તો અત્યારમાં હું આવી ગયો છું છત ઉપર, તો ચાલો નીચે જઈએ અને જે પેઇન્ટિંગ છે એને ફ્રેમ કરવાની બાકી છે, તો ફ્રેમ કરીએ. તો મિત્રો, એ તમે હું છત ઉપર જ છું અને સનસેટ થવાનો છે, તો તમે છત ઉપરનો વ્યૂ જુઓ તમે એકવાર. વાવ, અહીંયા હનુમાનનું મંદિર છે જે અમારે નજીકમાં જ છે, તો ક્યારેક દેખાડી તમને. તો ચાલો નીચે જઈએ. તો મિત્રો, હું નીચે આવી ગયો છું અને આ છે મારો આર્ટ સ્ટુડિયો, જ્યાં અહીંયા હું બેસીને હું પેઇન્ટિંગ બનાવતો હોય છું. અને તમે જોઈ શકો છો અહીંયા હું લાઈવ પ્રેક્ટિસ કરતો હોય છું. અને અહીંયા પેઇન્ટિંગો મારી પડી છે, આ રામવાળી પેઇન્ટિંગ છે. અને અહીંયા તમે જોઈ શકો છો મહાદેવની પેઇન્ટિંગ અને બધું મૂકેલું છે. આ મારા મોમેન્ટો છે. તો આવો છે મારો નાનકડો એવો સ્ટુડિયો. તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર લખીને કહેજો. તો ચાલો, જે પેઇન્ટિંગ મેં બનાવેલી છે ખાખી બાપુની એ તમને દેખાડું. તો મિત્રો, ફ્રેમ કંઈક આવી દેખાય છે. તો આ પેઇન્ટિંગને આ ફ્રેમમાં નાખવાની છે. તો ચાલો, તો અહીંથી પહેલાં ખોલી નાખશું ઠાંચીઓને. તો ફાઇનલી મિત્રો, જે અમારી જે પેઇન્ટિંગ છે એ ફ્રેમ કરીને તૈયાર થઈ ગઈ છે, કંઈક આવી દેખાય છે. તો તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર કહેજો. તો મિત્રો, આ ખાખી બાબુની પેઇન્ટિંગ તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર કહેજો. અને તમારે પણ આવી પેઇન્ટિંગ બનાવવી હોય તો તમે મને ડીએમ કરી શકો છો ઇન્સ્ટાગ્રામ ઉપર. તો ફાઇનલી મિત્રો, અમારી ગાડી આવી ગઈ છે. તો આ છે અમારા કનુભાઈ. જો આવી રીતે બનાવી પેઇન્ટિંગ, કેમ છે?
મસ્ત છે.
તો ફાઇનલી મિત્રો, અમે સથરા ધામે પહોંચી ગયા છે.
કાલ જોયો તો તમે તમે આવ્યો છું.
હે, તને ભજન આવડે? હે
છોટું કલાકાર છે.
હે, તને ભજન આવડે?
લઈ.
હે, બોલ તો ખરો. તો મિત્રો, અત્યારમાં અમે જઈએ છીએ દર્શન કરવા માટે અને તમે જોઈ શકો છો ચારે બાજુ કેટલી સિરીઝ લગાડેલી છે. કેમ મજા આવે ને? હે, અત્યારમાં મિત્રો અમે સાડા બાર જેવું શું છે રાતના, એટલે ટ્રાફિક નથી, તમે જોઈ શકો છો બધા પ્રોગ્રામમાં આ વયા ગયા છે. એટલે મિત્રો તમે તમામ ખાખી બાપુની ગાડી બતાવો તો જોઈ શકો છો પહેલાના જમાનાની. કેમ છે? તારે ફોટા પડી ક્યાં જવું? ફાઇનલી મિત્રો અમે સ્ટેજ પાસે પહોંચી ગયા છીએ.
મીઠી રે મીઠી છે એ
હે, હું હું કે
એટલે
મહેશભાઈ બારૈયે બેનની એક પોતાના ચિત્રકળાથી ખૂબ સરસ મજાની ફોટો બનાવ્યો છે. તાળીઓથી વધાવો સાહેબ.
હા, બાપુનો ફોટો આપીને સન્માન કરે છે, તાળીઓથી વધાવો.
તો ફાઇનલી મિત્રો અમે પેન્ટિંગ આપી દીધી છે અને અત્યારમાં રાતના ચાર વાગ્યા છે અને હવે જઈએ છીએ અમે ઘરે. હજી પ્રોગ્રામ ચાલુ જ છે, તો અમે જઈએ છીએ ઘરે. તો મિત્રો આ બ્લોગમાં બસ આટલું જ છે. તો I hope કે તમને આ બ્લોગ સારો લાગ્યો હશે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર કહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.